વાઢેરાણા સાંગણજી નંદાણા, સંવત 1607, ઈસવીસન 1511. નંદાણા 42 ગામ ધણીના છેલ્લા સાંગણસિંહ થઈ ગયા. તે જામનગરના રાવળજામ સાથે લડ્યા હતા. જ્યારે જામનગર ઉપર રાવળજામે ગાદીની સ્થાપના કરી ત્યારે આજુબાજુનો ઘણો વિસ્તાર કબજે કર્યો હતો. તેમાંથી મોટું હાલાર પ્રદેશ કબજે કર્યો હતો. તેવી ખબર નંદાણાના સાંગણજીને પડી. એક વખત આપણા ઉપર પણ ચડાઈ કરી આવશે, પણ આપણે સામેથી જામનગર ઉપર ચડાઈ લઈને જઈએ. ત્યાર પછી સાંગણજી ઘુમલીના ભાણ જેઠવા, ઢાકના વાળા, ઓખા મંડળના માળેક તેમજ અન્ય જ્ઞાતિના ફોજ ઊભી કરી. સાંગણજી પાસે મોટી મોટી દેશી બનાવટની તોપો હતી. નંદાણાથી લશ્કર રવાના થયું. તે રાવળજામને ખબર પડી તે માટે સાંગણજી સામે જામનગર લડવા આવે તૈયારી કરી અને બંને લશ્કરો સામસામે ભેટો થયો. જામખંભાળિયા તાલુકાના મીઠોઈ ગામના પાદરમાં ભેટો થયો. બંને લશ્કરો વચ્ચે થોડું થોડું અંતર રાખી પડાવ નાખ્યો. પછી રાવળજામે કોઈ જાસૂસ દ્વારા તપાસ કરાવી તો સાંગણજી પાસે પુષ્કળ તોપો હતી. એટલે રાવળજામે તંબુના એક સભામાં બોલાવીને કહ્યું કે આપણે આપણા કરતાં સામા પક્ષ સાંગણજી પાસે તોપો છે, તે આપણે કયો રસ્તો લેવો? કે સભામાં કોઈએ કહ્યું કે આ તોપોને કાન નાગફણીથી પૂરી અને દાબી દેવામાં આવે તો તોપો તાત્કાલિક ફૂટે નહીં. પછી આપણે ઓચિંતા હુમલો કરી અને રાવળજામની ફૌજમાંથી અનુક્રમે ચાર વિક્રમસિંહ, રણજીતસિંહ, માનસિંહ અને નટવરસિંહ ચારણ ગઢવીનો વેશ ધારણ કર્યો અને સાંગણજી પાસે આવ્યા અને સાથે ગુપ્ત રીતે મજબૂત નાગફણી અને લોખંડની ખીલ્લી જેવો મજબૂત ધાતુ હથોડી સાથે હતી. અમે સમાધાનના પ્રશ્ને આવ્યા છીએ, તમે રાવળજામ સાથે સમાધાન કરી નાખો, અમને રાવળજામે મોકલ્યા છે. સાંગણજી અને ભાણ જેઠવાએ આવેશમાં આવીને કહ્યું કે સમાધાન અમારે કરવા નથી, અમારી પાસે ઘણી તોપો અને લશ્કર સૈન્ય છે. આથી રાવળજામ ભય પામી ગયા, ડરી ગયા છે, માટે તમને સમાધાન માટે અહીં મોકલ્યા છે. એટલે ચાર માણસોએ ચારણ વેશે કહ્યું કે અમને વિશ્વાસ નથી આવતો કે જો તમારી તોપો બતાવો તો અમને સત્ય માનીએ. વાઢેરાણા સાંગણજીએ પોતાના લશ્કર એક માણસને સાથે મોકલ્યો. ત્યાં તોપખાનું હતું, ત્યાં તોપો બતાવવા ચાર માણસો સાથે મોકલ્યો હતો. તોપખાનામાં લઈ જઈ અને જે માણસ તોપો બતાવવા ગયો હતો તેને ચાર માણસો ચારણ વેશે તેઓને મારી નાખ્યા. ઝડપથી સાવચેત રહી તોપના નાગફણીમાં તોપો બંધ કરી ન ફૂટે એવી હાલતમાં ફેલ નકામી કરી દીધી.
હતી. સાંગણજીને પાછળથી ખબર પડી કે ચારણ વેશે આવેલા વ્યક્તિઓ ક્યાંક ભેદ છે. ભેદ ખુલ્લો પડવાની સાથે સાંગણજી અને તેમના માણસો અચાનક ચાર જણાને ઉપર તૂટી પડ્યા. ચાર જણાને તેઓ સખત રીતે આશરે એક એક વ્યક્તિને 84 84 તલવારના ઘા પડ્યા, છતાં ચારેય જણા મોડેથી થોડા સમય પછી બેસુધ હાલતમાં સુધીમાં આવ્યા અને બચી ગયા. સાંગણજી અને ભાણ જેઠવાએ વિચાર્યું કે આપણી તોપો ફેલ થઈ ગઈ છે, માટે હવે રાવળજામ જરૂર હુમલો કરશે, પણ હવે આપણા ઉપર દગો થયો તો આપણે પણ રાવળજામ ઉપર દગો કરવો જોઈએ. પછી સાંગણજીએ તેની છાવણીમાં એક બેઠક રચી, કહ્યું કે કોઈ શૂરવીર હોય તો જાઓ, રાવળજામનું માથું વાઢીને ઉતારી આવવાનું છે. આ બીડું જાંબેચા કરસનજી નામના ક્ષત્રિયે બીડું લીધું, કહ્યું કે રાવળજામને મેં જોયા નથી તો કઈ કઈ રીતે માથું ઉતારી લાવવું, માટે તમે તેના રૂપનું વર્ણન કરી નિશાની બતાવો. સાંગણજી રાણાએ એને ભાણ જેઠવાએ રાવળજામનું રૂપ, નજીક અમુક રંગ, ઊંચાઈ, સ્વભાવ વગેરેનું વર્ણન કર્યું. ખોટો કાગળ સુલેહનો બનાવટનો રાખ્યો. બીજા હાથમાં ભાલો, તલવાર એમ લઈ ઘોડા પર સવાર થઈ રાવળજામની છાવણીમાં આવ્યા. ચોકીદારે અટકાવ્યા. તેમણે કહ્યું કે યુદ્ધનું સમાધાન માટે આવ્યો છું. તેનો કાગળ બતાવી વિશ્વાસથી ચોકીદારે જવા દીધા. ત્યારે રાવળજામે તેના તંબુનો આરામ કરતા હતા. રાવળજામના નાના ભાઈ હરધોરજી બાજુમાં બાજોઠ ઉપર સ્નાન નાવું કરતા નાતા હતા, એટલે તેમણે કહ્યું કે તમે કોણ છો? ત્યારે આગંતુકે કહ્યું કે મારે રાવળજામનું કામ છે. ત્યારે હરધોરજીએ કહ્યું કે રાવળજામ હું પોતે છું, મારે તમને યુદ્ધ નિમિત્તે સમાધાનનો કાગળ આપવો છે. સ્નાન કરતાં કરતાં પત્ર વાંચવા ગયા. જેથી પત્રમાં વાંચવામાં નીચી નજર કરી ત્યારે જાસૂસી માણસે કરસનજીએ એ રૂપ પ્રમાણે નજર કરી તો બંને ભાઈઓના રૂપ એક જ હતા. હરધોરજી રાવળજામ માની લીધા અને ઘોડા ઉપરથી જ તલવારના એક જ ઝાટકે હરધોરજીનું મસ્તક ધડથી જુદું કરી દીધું. છલાંગ મારી ઘોડાની નીચે ઉતરી હરધોરજીનું મસ્તક માથું લઈ ઘોડા ઉપર બેસી ગયા. કરસનજી પલાયન થઈ ગયા. ત્યારે બીજા માણસોએ તથા રાવળજામ જાગી ગયા અને પાછળ પીછો કર્યો તો બીજા સૈનિકો ઘણા ઘોડા લઈને પાછળ પડવા દોડ્યા, કોઈ પહોંચી ન શક્યા. ત્યારે રાવળજામે કહ્યું કે ધિકાર છે, આટલા સૈનિકો વચ્ચે માથું ઉતારીને ભાગી ગયો, તમે પહોંચી શકતા નથી. પછી રાવળજામના કાકાના દીકરા કચ્છના ભદ્રેસર ગામના રાજકુમાર મેરામણજી ઉર્ફે હાલાજી પોતાની પટ્ટી ઘોડીને લઈ એક તળાવમાં નવરાવતા હતા. ત્યારે એને ખબર પડી કે દગો થયો. એવો અવાજ સાંભળતા તરત તેઓ એક જ કપડું પહેરેલું હતું તે જ સ્ત્રીમાં એક સાંગ હથિયાર સાથે કરસનજીની પાછળ પડી ઘોડી લઈને પડ્યા. રાણા સાંગણજીની છાવણી નજીક આવ્યા અને રાવળ જામના બધા જ સામતો પાછળ રાખી દીધા હતા. એ વચ્ચે કરસનજી પૂગી પહોંચવા માટે આગ નીકળી ગયા હતા, છતાં એ કરસનજીને પહોંચતા ન હતા. છાવણીમાં ખૂબ જ નજીક આવી ત્યારે પટ્ટી ઘોડીને પડકારતા કહેવા લાગ્યા હાલાજી, અરે પટ્ટી ઘોડી, આજ દિન સુધી તારી સેવા ચાકરી કરી તે નકામી ગઈ. દુશ્મન આપણા હાથમાંથી જતો રહ્યો છે એટલે ધિકાર છે. આ સાંભળી ત્રણ ફલાંગ ઘોડીએ મારી, એક ફલાંગમાં 27 હાથ થાય છે. છતાંય એ ઘોડો થોડો ફેરે અંતર રહી ગયો. સાંગના ઘા જોરથી કર્યો અને સાંગ હથિયારના ઘા કરવાથી બળથી હાલાજીની આંખો બહાર નીકળી ગઈ અને ઘોડીના પગના ડાબલા તૂટી ગયા. કરસનજી અને ઘોડો બંને શરીર વીંધી સાંગ હથિયાર જમીનમાં બેસી ગઈ. ત્યારે રાવળજામ અને તેના સેનાપતિઓ આવ્યા. હાલાજીને ઉપાડી તંબુમાં લઈ ગયા. સારવાર મળતા સાજા થઈ ગયા. છંદ ઈસરદાન હરિરસ કરતાએ આ પ્રમાણે બનાવ્યો. હાલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગ વખાણું. ત્યાર પછી રાવળ જામે રાણા સાંગણજીને ભાણ જેઠવા ઉપર હલ્લો કર્યો. ભયંકર લડાઈ જામી. તેના ટૂંકમાં ઘણું ખરું સૈન્ય કપાઈ ગયું. છેલ્લે રાણા સાંગણજી ભાણ જેઠવા હારી ગયા અને જામનગરની જીત થઈ. ભાણ જેઠવો અને રાણા સાંગણજીનું યુદ્ધમાં ભાગી જાય છે, એટલે બાકીના સરસામાન, હાથી, ઘોડા, તોપો, હથિયાર વગેરે પડ્યું હતું તે રાવળ જામે લઈ લીધું. આમ તાત્કાલિક પછી માંડી વાર્યું, કારણ કે તેના ભાઈ કામમાં આવી ગયા હતા. હવે હરદોજીનો શોક અને ઉત્તર ક્રિયા પછી નંદાણા અને ભાણવડ ઉપર ચઢાઈ કરશું. ત્યાર પછી જામનગર આવી તેમણે ઉત્તર ક્રિયા કરી. જસાજામને હરધોજીના પુત્ર થાય છે અને તે 16મી સદીના રાજતિલક કર્યું હતું અને મીઠોઈના પાદરમાં લડાઈ વખતે મદદે આવેલા યોદ્ધાઓને ગામ ગ્રાસ આપ્યો. હાલાજી પટ્ટી ઘોડીવાળાને 8 ગામ આપ્યા: ખાખેડા, ભોપલકા, ખીદર, માલેતા, સિદસરા, માંગરિયા અને ગટકા, હરિપર ગામ આપ્યા. હાલાજીને 14 દીકરા હતા. એમાંથી એક દીકરાનું નામ ડુંગરજી હતું. ડુંગરજીના નામ ઉપરથી ડુંગરાણી કહેવાય. 8 ગામ ડુંગરાણી હાલ હાલાજીના વંશો રહે છે. ત્યાર પછી રાવળ જામે પ્રથમ ભાણવડ ઉપર ચઢાઈ કરી. ભાણ જેઠવાને ખબર પડી ત્યારે તે ભાગી છૂટ્યો અને ઓખામંડળમાં વસઈ ગામે આવ્યા. માણેકોએ આશરો આપ્યો અને રાવળ જામે ભાણ જેઠવાને ભાણવડ કબજે કર્યું. ત્યાર પછી નંદાણા ઉપર ચઢાઈ કરી નંદાણાના પાદરમાં પડાવ નાખ્યો.
રાણા સાંગણજીને કેણ મોકલાવ્યું કે સમાધાન માટે સમાચાર આપ્યા, પણ રાણા સાંગણજીએ કહ્યું કે 12 મહિના ખંડણી ભરપાઈ કરવી, યુદ્ધ ન કરવું, અહીંથી પાછો ચાલ્યો જાઉં. આ શરત રાણા સાંગણજીને કબૂલ ન કરી. ત્યાર પછી રાણા સાંગણજીએ કહ્યું કે હું અસલ રાજપૂત છું, શરણાગતિ સ્વીકારવી નથી, મારે તમારી સામે કેસરિયા કરવા છે. હું તમને યુદ્ધમાં પહોંચી શકીએ તેમ નથી, મારી પાસે સૈન્ય નાનું છે, તમારી પાસે સૈન્ય મોટું છે, છતાં મારે તમારી સામે મરવું છે. ત્યાર પછી તે રાણા સાંગણજી પોતાના સૈન્ય માણસોને કહ્યું કે તમે યુદ્ધથી ડરતા હોય તે આરંભડા પોશીતા ચાલ્યા જાઓ. સ્ત્રી, વિધુ, બાળકો અને અન્ય સૈન્ય સ્થળ ઉપર ચાલ્યા ગયા. રાણા સાંગણજી પોતાના ગઢની અંદર કિંમતી વસ્ત્રો, શસ્ત્રો, હથિયાર, આ વસ્તુ શણગાર, ગઢના એક કૂવો, વાવ કબજે કાજેશ્વરીનું સ્થાન હતું. નારાવાળી પગથિયાવાળી વાવ હતી, તેને શરણે બધું સંતાડી દીધું અને કૂવો વાવ પૂરી દીધો. હાલમાં નંદાણા રાજપૂતોના દરબારગઢનો બુરાયેલો કૂવો મોજૂદ છે. ટૂંકમાં હાલ નંદાણાના પાદરમાં કાજેશ્વરી માતાજીના બેન કામેશ્વરી માતાજીનું પણ મંદિર આવેલું છે. કામેશ્વરી માતાજી પગથિયાવાળી વાવ અને કૂવામાં સિદ્ધરાજ જયસિંહ પાટણના રાજાનો જન્મ થયો. કૂવાની બાજુમાં જગ્યા, આ જગ્યા રાજાના જન્મની યાદમાં ગળાવવામાં આવી તેમ લેખ જોવા મળે છે. હવે મૂળ ઉપર વાત આપણે રાણા સાંગણજી એવા માણસોની ગોઠવણી કરી હતી કે અમારી પાસે માણસો લશ્કર નાનું છે એવી ખબર હતી. ભાઈઓએ એને કહ્યું કે રાવળજામની સામે લડાઈમાં મરી જઈશ, પણ તમે પાછળથી રાવળજામ સાથે સમાધાન કરી લેજો, જે ગામ ગરાસ આપે તે સ્વીકારી લેજો, આશાપુરા માતાજીની દયા છે. ત્યાર પછી ભયંકર સંગ્રામ થયો. નંદાણા દરબાર ગઢનો દરવાજો આથમણી દિશાએ હતો અને હાલમાં વાછરડાનું સ્થાનક છે, તેની સામે ત્યાં મેદાન હતું. રાવળજામના હજારો માણસોના રાણા સાંગણજીએ હાર પમાડી કાપી નાખી અને રાવળજામ સામે રાણા સાંગણજી કામમાં આવી ગયા. એની નંદાણામાં 40 ગામોનો ગ્રાસ કબજે કરી પાછળથી જે રાણા સાંગણજીના ભાઈઓ આરંભડા પોશિત્રા અને સમાધાન કરાવી નંદાણા ગામ ગ્રાસમાં આપ્યું. હાલમાં રાણા સાંગણજી અને બીજા વીર પુરુષો રાજપૂતોના પાળિયા ગઢના કોઠાની બાજુમાં મોજૂદ છે. તેમાં સૌથી ઊંચો પાળિયો રાણા સાંગણજીનો છે. ત્યારે નંદાણા વાઢેરભાઈઓ પાળિયાને પૂજે છે અને બાધા આખરી રાખે છે. ત્યાર પછી નંદાણાવાળા વાઢેર રાજપૂતો નવો ગઢ બંધાવ્યો, એનો દરવાજો ઉત્તર દિશામાં રાખ્યો. રેડી.